જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. એ બંસીન તુફાન બે ભેગા થઈ ગયા પીવા.
ઓકે.
આ ડબલું ખખડે તોય બીએ ભડકે હા.
હા, પાણી પી લે. તુફાન પી લે પાણી.
એ ઘડીક તો ખંજવારી આજ.
ભૂલી ગયો બધું.
હવે ના થાવે એને, હવે તો ભૂલાઈ ગઈ. હવે મોટો થઈ ગયો એટલે એમ બંધ થઈ ગયા. આ પીએ છે પાણી. પાણી પી લે, ખંજવાર દે પાછો હો, પાણી પી લે. અવડો એટલો અધૂરો રહી ગયો
પાણી ક્યાં?
તો આજે સારું પાણી આવ્યું તો. હાલો તુફાન, હાલો.
હવે તો ખાલી થઈ ગયું.
બંસી વરી આવી. હાલો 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 હાલો. બેન ભેગું પી લીધું પાણી.
એ આવે ભાઈ.
<laughs> ઉની વાત જો પાડાની વારી. હાલ હાલ તુફાન હાલ, ઝડપ રાખ, મોડું ના કર. બસ ઊભો રહી ગયા. શેરુલાલ તડકો લાગી ગયો. ભૂરી આવે છે, ભૂરી. હાલો ભૂરી. ભૂરી જાય છે પાણી પીવા. જાનો વારો છે પાડીનો. આમાં બે છે હવે, પાયલ ને પાડો. એકણી નીકળી જાય. આ શીકુડી છે ને ઊંચી જવાને બદલે નીચી આમ નમે છે, વજનની હિસાબે. ઊંચી નથી જતી. એક ડાયતા ભાંગી ગઈ, એક આનું કોરે ભાંગી ગઈ લાગે. ઊંચી નથી જતી ને બદલે નીચી નમે. એવું બધા બંધાઈ ગયા કમ્પ્લેટ. ગુલમોરે ભારે કોરાણા બે. ઓલું નામી કોરાઈ ગયું. હમણાં પાણી ચડ્યું હતું ને, ઘાટા થઈ ગયા ઘાટા. અને પીપરો તો સેજ પ્રથમથી જ લીલો. બધા બંધાઈ ગયા. અરે ખટારા નટાણે જ નહીં કરવું તો ધૂળ ઉડાડતો જાય. બંસી તુફલા, આ ધૂળ ક્યાંથી ચોંટી ગઈ નાકમાં? ખોયણામાં ધૂળ ચોંટાડી. આ કંઈ ખાતો હોય છે દાઠા ગામમાં પડ્યા હોય ને કોક કોક એ વીણે.
તું તો કઈ બોલજે જ માં. આ સેટું રહેવું પડે આનાથી, જરવાય નહીં, મારવા તોડે વળી. ભૂરાલાલ, આ ગુલમરે અસલ કોરાઈ ગયું. હવે પાણી નમરે એક ફેર જડ્યું હતું. ગોપલી ગોપલીના ટાણા ઉતામળ આવી ગઈ ખાંડની. કુમરા જ ફેરે રાખે, ખાંડ ના જડે ને ત્યાં લગી. એટલે લીમડા જાય મને વાહે વાહે આવે. જામફળી હુકાઈ ગઈ, સરું હુકાઈ ગયું, આ ઝાડમાં બધા હુકાઈ ગયા. લીંબુડી એક છે લીલી, મીઠો લીમડો ને બધું હુકાઈ ગયું, પાણી વગર ખોટું. સુમાં હું છાંટા પડી જાય ને, વરસાદ થઈ જાય ને તો એક ઝાડમાં વાંધો ના આવે. હવે લગભગ જીવતા રહી ગયા. શરૂ શું ખા? કઈ સમોસું કંઈક નાખ્યું લાગે ખાતો હતો. હવે સીપરું છાંટી ગયો. એટલે આ બધાને ખબર પડી ગઈ ખાણ આવે છે. કુમરા ફરવાનું ચાલુ કરી દીધું રાયડું. ખબર હોય ખાણ ખખડે એટલે. કાં પાયલ પડા, તું આવું ઘુમરા ના ફરજે, ઊભો રહેજે એક જગ્યાએ. તો કઈ બોલવા નથી દે એમ. હા, ખાંડ ને ઉતામાં જઈ ગઈ. હવે રાયડું દે ને ઘુમરા ફરે અને મૂકી દીધું ખાણ. થોડું થોડું દેવાનું હોય. ગોપી ફાંફરવાથી એને ખબર પડી ખાંડને. જ્યાં ઈંડા હતા ને બચા થઈ ગયા કાળા. તડકો સામો આવે ને દેખાતા દેખાતા છે.
વાજનું રાખવું પડી ગયા ઊનું પરથી હમણાં સારી. પાખું આવી જાય ને ઉડી જાય ને પછી વાંધો નહીં, ત્યાં લગી ના લે આમ. હમણાં વિડીયો નતા આવ્યો બે દી થયા, નેટ થઈ ગયું હતું તો આજ વળી રિચાર્જ કરાવ્યું. હમણાં થોડુંક ખેતરમાં કામ હતું ખેતાવનું, એ સાહેબે બે દી નહોતા આવ્યો વીડિયો. અને પાડો છે ને પ્યોર જાફરાબાદી છે આપણે. જો ટોપલા મીંડા થવા હિંગડા પાસે ટોપલ, જો ઓલું ઘરું દેખાય ને સફેદ આઈક પાસે, એને ટોપલા કહેવાય, ટોપલી. બહુ સારી નસલ આવે જાફરાબાદીની. ઊંચાઈમાં પૂરેપૂરા હોય માલ. જો અવેડો કેટલો નીચાણમાં છે, એટલું હતું નીચે ફરી બળ નાખીને ઊંચું લીધું, બળના સટ્ટા માર્યા. બળતા બધી અટાણ કાઢી નાખી, ઝીણા સીપરા દેખાય, પણ ગારો ના થાય આમાં. ધાર રહી ને ધારમાં ગારો ના થાય. માલને સુમાહે બહુ મજા આવે બેહવાની, ખસકાણનું નામો નિશાન. બળ નાખીને તો ગાયનું થાય કસકાણ વધારે થાય. બનશે હાથી ખાઈ ગઈ લાગે, ઝીણી છે જો ખાઈ ગઈ હાથી કટકો એ પૂછું જોઈને હાથી ખાધી કાઢતા પાછી કાઢ, બહુ ભાવતી લાગે, ખાઈ ગઈ હાથી. વાઈટ જોઈને હવે ખાણ ખવડાવવા એક કોળું દઈ દે એટલે હાલતા થશે, આરામથી ખાણ બહુ ખાય જ મજા આવે.